જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ, જય માતાજી, જય ગણપતિ બાપ્પા. તો ચાલો આજે જાઉં છું લેસ્ટર. તો તમને બધા હું બધું લેસ્ટર શું કરવા જાઉં છું. એક તો પહેલાં તો અમારે અહીંયા સો કિલોમીટર બકાલું લેવા જવું પડે. કેટલું? સો કિલોમીટર. હવે તમે તમને આ પોસાય? તમે આ જઈ શકો એમ? શું કહેશો આના વિશે? પહેલાં તો સો કિલોમીટર સુધી ક્યાંય બકાલું જ ન પડે, એટલે બકાલું લેવા માટે સો કિલોમીટર જવું પડે. તો વિચાર કરો, સો કિલોમીટરના પાછા કેટલું પેટ્રોલ આવે. સો કિલોમીટર, સો કિલોમીટર જવું, સો કિલોમીટર આવવું, બસો કિલોમીટર થયું. પછી તો હવે આગળ આગળ ચાલો બતાવું ઘણું બધું. આજે તો બહુ મસ્ત મજા આવશે. ચાલો તો તમને પણ, મને તો બહુ મજા આવશે, તમને મજા આવશે. ચાલો ફટાફટ તો જોઈએ આખું લેસ્ટર, જ્યાં જ્યાં હું જાઉં છું ત્યાં. આજે રવિવાર છે, રવિવાર છે ને એટલે એકદમ બધું સુનસાન, કોઈ ક્યાંય તમને બહુ ટ્રાફિક કે બહુ જોવા નહીં મળે, બધા એકદમ શાંતિ. અહીંયા પણ જો યુકેમાં પણ છે ને આવી રીતે ટ્રેક્ટરો આપણે કે છે ને એવી જ રીતના ટ્રેક્ટરો એમ કે જૂનવાણી જૂનવાણી જોવા મળે, એકદમ જૂનવાણી. અહીંના રસ્તાઓ ઓહો હો ભાઈ, કાંઈ ઘટે નહીં. ગામડાના હોય કે વાડી વિસ્તારના હોય કે ગોલી જેવા એમ, એટલે ડ્રાઇવિંગ કરવાની એવી મજા આવે. અને એવા ઝાડવા કે તમને આમ પાછા ઝાડવા એટલે એમ ગ્રીન ગ્રીન બધું. તો ભાઈ મારે બે કલાક જવાનું હોય અને બે કલાક આવવાનું હોય, તો પછી હું ગાડીમાં હોય તો કઈ રીતના એમ કે શું મને મોકો મળે એવો? તો મને હરિકથા સાંભળવાનો મોકો મળે. હરિ અનંત, હરિકથા અનંતા. તો મારા જીવનમાં હું કરું છું ને એ તમે જેને અનુસરણ કરવું હોય તે, બાકી કોઈ ફરજિયાત નથી. આ તો હું શું કરું છું, કેવી રીતના લાઈફ જીવું છું એ તમને જણાવું એમ. ટાઈમ મળે એટલે હું કથા સાંભળું. તો અત્યારે આ તમે જુઓ છો હનુમાન ચાલીસા ચાલે છે, પ્રિય બાપુની કથા સાંભળો છું, બરોબર? તમારામાંથી કોણ કોણ સાંભળે કમેન્ટ કરીને જય સિયારામ કહેજો. કવિ કોવિદ કહી શકે કહાં તે. અમારે જે અહીંયા હાઈવે ઉપર છે ને આ પીળા ડબ્બા છે ને એ તીસરી આંખ છે, એ તમારું જોવે છે કે ભાઈ કોણ કેટલી સ્પીડમાં જાય છે. એટલે અહીંયા કોઈ પોલીસ રસ્તા ઉપર ના ઊભી હોય, પણ આવા પીળા ડબ્બામાં કેમેરા રાખ્યા હોય વિદેશમાં ખાસ કરીને, એ તમને વધારે સ્પીડમાં હોય તો કેચઅપ કરી લે અને તમારે ઘરે ફરફરિયો આવી જાય. જુઓ અહીંયા ગાડીની સ્પીડ કેટલી હોય. હાઈવે ઉપર છે ને સિત્તેર હોય અને સિંગલ પટ્ટી હોય ને ત્યાં સાઠની હોય. તો જો હું અત્યારે સિત્તેર સિત્તેર પડ્યો જાઉં છું, સિત્તેરમાં ઓછું પણ વધારે નહીં.
તો આવી રીતે અહીંયા સ્પીડ હોય, પણ હું ક્યારેક સ્પીડમાં વિડીયો બનાવું છું ને એટલે ઘણા લોકોને એમ થાય કે ભાઈ આ એટલી સ્પીડ કેમ એમ. તો આ સ્પીડ છે ને એ માઇલમાં છે, એટલે સિત્તેર હાલે ને એટલે ઇન્ડિયામાં આપણે સો થાય, ઇન્ડિયામાં સો હાલે, અહીંયા સિત્તેર એમ, પણ અહીંયા માઇલ છે, કિલોમીટરમાં નથી એમ. એટલે આવા રસ્તાઓ હોય છે અહીંયા મસ્ત. એ અને એક શું છે કે જો આ બીએમ વાળો છે એ સાઈડ કાપી સીધે સીધો અંદર આવી ગયો. હવે આમાં સરકારના નિયમ તો છે જ, પણ એ નિયમમાં હવે માણસ ના ચાલે તો શું કરવું એમ. એટલે પ્રધાનતા નિયમનું પાલન કરવો એ માણસ ઉપર જાય છે. સરકાર તો નિયમ રાખે જ છે, પણ હવે પાલન ન કરીએ તો હવે બીજી ગાડી મારી સાઈડ કાપે છે, બરોબર. હવે એ પણ હમણાં તરત જ જોવો કે જોવો જોવો તરત જ એમ. હવે ભાઈ આ ડિસિપ્લિન તો ખુદ માણસ કરે છે, બરોબર. નિયમ છે કે તમે સાઈડ કાપો તો કાપી લ્યો. જોવો બીજી સાઈડ એકદમ ખાલી, જેને બધા સાઈડ કાપીને સીધા અહીંયા આવતે. તો આ રીતના બધા અહીંયા નિયમ છે. આ સ્પીડ છે સિત્તેર ને અહીંયા ફોર લેન હોય એમાં, અને ટુ વે હોય એમાં સાઠની હોય છે કાર નહીં, પછી ગાડીવાળાની એની સાઠની હોય છે, કારવાળાની સિત્તેર ને એમ, એવી રીતે નિયમ હોય છે. જ્યારે ડ્રાઇવિંગ લાયસન્સ કરીએ ને ત્યારે એમાં બધું શીખવાડવામાં આવે. Welcome to Leicester, આપ બધાનું સ્વાગત છે લેસ્ટરમાં. હું એન્ટર થઈ ગયો છે લેસ્ટર સિટીની અંદર. લેસ્ટર એટલે આપણું એમ માનો કે મિની ઇન્ડિયા કહી શકીએ, ગુજરાત કહી શકીએ, એવું બધું. કેમ કે ગુજરાતનું બધું મળે, ભારતનું બધું મળે, ગુજરાતી લોકો મળે, આપણા ધર્મસ્થાનો મળે, બીજું શું જોઈએ એમ. એને આપણે ત્યાં એ જ છે, બધું અહીંયા મળે. જો ભાઈ લેસ્ટર આવીએ ને અમે એટલે એમ થાય કે ગુજરાત આવ્યા, ભારતમાં આવ્યા. અમે રહીએ છીએ ને ત્યાંથી ઇંગ્લેન્ડમાં ને ઇંગ્લેન્ડમાં, પણ ત્યાં બધા બ્રિટિશ છે, કોઈ ગુજરાતી કે કોઈ ભારતીય નથી. અહીંયા આવીએ ને એટલે દુકાનો, ખાવા પીવાનું બધું. જો અહીંયા પણ લેસ્ટરમાં પણ ગણપતિ બાપાને સ્થાપના કરી હતી, પૂજન કરે છે અને આજે હવે લઈને જાય છે.
ગણપતિ બાપાનો એકદમ ભાવભર્યો અહીંયા બહુ બધા લોકો એની ઉજવણી કરે છે અને અચાનક વરસાદ આવ્યો છે, એટલે શું છે કે રંગમાં ભંગ કર્યો છે એમ વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે લોકો તો જે મસ્ત છે અને ધૂનમાં એ તો બધા હજી ચાલુ જ છે, પણ હવે હું જાઉં છું. રોલીના છે, નામ શું તમારું?
Rajabhai Bhurabhai Keswala, forest retired, forest department retired.
Rajabhai Bhurabhai Keswala છે, Forest ડિપાર્ટમેન્ટમાં રિટાયર્ડ છે, ફરવા માટે આવ્યા છે ને તમે તો અહીંયા જ રહ્યો.
કરશનભાઈ કારાવદરા ભેટકડી વાળા.
કરશનભાઈ કારાવદરા ભેટકડીના છે. અમે તો એક જ ગામના કહેવાય, તો અહીંયા ઓલો ને ગામનું કૂતરું વાલું લાગે, આ આપણે કહેવત છે.
ને ઘેરની પરિસ્થિતિ જાણ કર કરી બધી.
હા, અને ખાસ કરીને પહેલી વાર ઘેરની પરિસ્થિતિ વિશે જાણવા મળ્યું, હકીકત શું છે. અત્યાર સુધી હું વિડીયા જોઈને આપણે જેમ તેમ વિચારી લેતા હોય અથવા તો કોઈ મેં સાંભળે નહીં, પણ આ ઘેડમાં રહીએ છે ને જે એની હકીકત સાંભળી છે ને, તો એમ થયું કે ના ના શું કહેવું, હા કટણ એટલે એમ માનો કે શું કહેવું એમ શબ્દ જ નથી કે એને કઈ રીતના વર્ણન કરી શકીએ.
હા, આ કઠણ કઠણ પબ્લિક છે એકદમ.
ના ના ખૂબ. અને ઘેડના માણસો તો ઘેડ હો, મને બહુ પ્રિય છે ઘેડના માણસો, ખબર નહીં આમ આમ અત્યારે જ તમે કેમ જોઈને તરત એમ આ આ ઘેડનો છે ને પ્રેમ છે, આવો પ્રેમ કોઈમાં આવી ન શકે, એને માટે તો ઘેડમાં જન્મ લેવો પડે.
પ્રમાણ છે, પ્રમાણ છે. ના ભલે આપણે આપણે કાઢે ભાઈ. એ ના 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 ના, એ જન્મ લેવો પડે.
આ એક ભાવ ને પ્રેમ છે ને એ શુદ્ધ છે.
ને ભાઈ અમને તો તમે આગળ હોય મજા આવે ને.
હા, એ તો બધા આપણા સમાજનો કોઈ પણ હોય, કોઈ પણ માણસ તો સવાલ જ નથી.
એ એ અને
અને મેં તો હું એક બોલાવું ને એ એક
ના ના ના, એવું
ન ઓળખતા એને બોલાવીએ તો ખબર પડે ને, ઓળખાણ પડે.
એ જે તમારો હા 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 એટલે તો છે ને.
Thank you.
હા, thank you.
એમને એમ ન બોલાવીએ તો કામ કે ભલે પડ્યા.
હા હા, મળીએ.
એ બાજુ આવા યાદ કરજો રાજાભાઈ હો.
ના ના ચોક્કસ ચોક્કસ. ચાલો, તો આવી રીતે અહીંયા ગણેશ ઉત્સવ છે ને કોવેન્ટ્રી છે ને આ બસો લઈ અને ત્યાં ગણપતિ બાપાનું વિસર્જન કરવા અત્યારે જઈ રહ્યા છે. બસો ફ્રીમાં જઈ શકે છે. હું હવે નહીં જાઉં કારણ કે મારે હજી શોપિંગ કરવાનું છે, શોપિંગ કરીને પાછું નીકળવાનું છે અને વરસાદ પણ આવે છે, આ બધા જાય છે એટલે મેં પણ લાભ લીધો ગણપતિ બાપાનો, કંઈ નક્કી નહોતું. ચાલો હવે જાઉં છું શોપિંગ કરવા. અત્યારે આવ્યો છે શોપિંગ કરવા માટે, બધું ઇન્ડિયન લેવા માટે. એટલી બધી ટ્રાફિક, એટલી બધી ટ્રાફિક ના પૂછો વાત, એટલી ફૂલ. જો એટલું કાર પાર્કિંગમાં એટલી લાઈન, એટલી દુકાનમાં, કેમ કે ગુજરાતી બધું મળે એટલે. ચાલો તો ફટાફટ લઈ લઉં છું. શું શું લઉં છું એ બતાડવાની કોશિશ કરીશ. મેં લીધો આદુ, બે પાઉન્ડનો આદુ આવે છે એટલો. તો મેં લસણ લીધું છે એક ત્રીસનું, એક ને ત્રીસ એટલે ઇન્ડિયાને એકસો ત્રીસ થાય, અહીંયાને એક ને ત્રીસ એટલે બરાબર. ટમેટા લીધા એક ને સિત્તેરના, એકસો સિત્તેરના કિલો એવી રીતે. પછી ત્યાં વજન થઈ જાય બરાબર. તો અહીંયા હવે આગળ આગળ જોઉં છું શું શું લઉં છું. બધું ફૂલ છે આ બાજુ, જોવો છો બધા અહીંયા કામ કરે છે. મસ્ત ફટાફટ લઈ લઉં છું. ભીંડા લેવા છે, ગવાર લેવા છે. જય સ્વામિનારાયણ. બધા બહુ બધા અહીંયા મળી જાય લેસ્ટરમાં તો એમ માનો કે એમ ભીડ બહુ છે અત્યારે બકાલું લેવાની બધા, તો વિડીયોનું શૂટિંગ કરવું ને શોપિંગ કરવું બધે એક સાથે નથી થઈ શકતું. તો ચાલો ફટાફટ લઈ લઉં છું. આ લીધા છે ચાર ફોર નાઇન્ટી નાઇન એટલે કે પાંચસો રૂપિયાના કિલા છે ભીંડાના. તો ભીંડા લઈ લીધા, અહીંયા મસ્ત ભીંડા છે, મરચાં છે. હવે કારેલા કારેલા ને ગુવાર લેવાના છે, તો લઈ લઉં ચાલો. તો અહીંયા લેસ્ટરમાં આ બધા મિત્રો છે આપણા, ઘણા ટાઈમથી ફોલો કરે છે અને મસ્ત વિડીયો બધા જોતા હોય ને સામેથી આવવું એટલે તરત બોલાવે, નહીં તો હું અમુક અમુક લોકોને અભિમાન આવી જાય તો આમ આમ, પણ આ લોકો બધા એવા એમ મસ્ત એમ મિત્રો હોય તો આવા એમ.
હા,
તો અહીંયા આવ્યો છે ને અહીંયા બધા અહીંયા પોતપોતાને બિઝનેસ સંભાળે છે. તો તમે કેવા લાગે વિડીયો, મજા આવે છે ને?
બસ મસ્ત, મજા આવે એકદમ.
હા હા, કન્ટેન્ટ હોય ને સારો.
કન્ટેન્ટ હોય.
કન્ટેન્ટ બહુ ફાઇન હોય છે, તમારા વિડીયો બી બહુ મસ્ત હોય છે.
હા, એક ભાઈ અહીંયા છે, તમારું નામ શું છે?
મારું નામ મેહુલભાઈ છે,
મેહુલભાઈ છે. ક્યાંથી છો તમે?
હું પાટણ ગુજરાતથી છું.
ઓહો, પાટણ. તો આ તો હવે આપણા પાટણના તો આપણા પાડોશી કહેવાય.
હા હા અને આ જે છે વિરલભાઈ છે, જે નવસારીથી છે.
નવસારી.
હા, નવસારી તો બહુ બધું મોટું ફ્રેન્ડ છે હો નવસારીમાં
હા
હું સુરત થી છું.
તો.
હા ભાઈ, સુરતથી છે અભી.
ઓ, સુરત તો નંબર વન છે, સુરત તો નંબર વન છે એટલા બધા.
અભી
નવસારી અમે એક જ લાઈન ના છે બધા અમે.
હા, નવસારી, સુરત અને પાટણ.
જે તમને જોઈને આજે બહુ તમને જોઈને આજે બહુ મજા આવી ગઈ.
હા
તમારા લેટેસ્ટ વિડીયો વિડીયો છે બહુ ફાઇન, સારી.
તમે તો મને જોતા હોય તો મને તમને મળીને બહુ આનંદ આવે વધારે, કારણ કે આવું તો ભાગ્યે જ મળવાનું.
હા, અમે તમે જોયા એટલે અમે તરત અહીંયા આવી ગયા તમને સ્પેશિયલ મળવા માટે.
હા, સો ટકા સો ટકા સો ટકા એમ એટલો તરત જ કામ કરે છે, છતાં પણ એમ કે તરત ઊભી ગયા એ છે ને, એ મિત્ર સાચા કહેવાય.
તમને શોપિંગ કરવા એ બદલ ખૂબ ખૂબ આભાર.
બાકી તો હું હાય હેલો બસ કરી દે, વાત થઈ પૂરી. એ તો મને આવડે છે, પણ હું છે કે આ પ્રેમ જોઈને એમ વધારે મને આવે તો બહુ આનંદ આવ્યો. જ્યારે આવું ત્યારે મળું જ એમ, પણ વિડીયોમાં બહુ ઓછા લેતો હોય કારણ કે એ કામમાં હોય ને મને એમ થાય કે કેમ, પણ આજે તો મેં કીધું ના, બધા મિત્રોને સાથે લઉં લઉં બધાને મળીને બહુ આનંદ આવ્યો. બીજું કંઈ તમારે કહેવાનું છે? આપણા દેશ ભારત દેશમાં તમે શું મિસ કરો છો?
ના, કશું નહીં.
આપણું ત્યાં સંસ્કૃતિ, કલ્ચર.
આપણા દેશ માટે શું મિસ? કલ્ચર.
કલ્ચર, ફેસ્ટિવલ બધું છે.
પણ અહીંયા લેસ્ટરમાં વાંધો નથી, બધા મળે.
હા, લેસ્ટરમાં હા બધો હમણાં જ ગણપતિ બાપાનું વિસર્જન હતું તો મને પણ એમ મેં પણ હમણાં નાચ્યો તો નહીં, કેમ કે વરસાદ આવી ગયો.
લેસ્ટરમાં આપણું ઇન્ડિયન જ છે બીજું એવું લાગે છે એમ. હા, એ જ ને. મેં તો બહુ નાચ્યો બી બહુ ગણપતિમાં. હા રે, વરસાદ હોય કે કઈ પણ હોય, આપણો ઇન્ડિયન ફેસ્ટિવલ એટલે ઇન્ડિયન ફેસ્ટિવલ, નાચવા તો પડે જ એમ, કઈ પણ હોય.
હા હા, નાચવું તો પડે જ, એમાં તો હાલે જ નહીં.
બરાબર ને? ગરબા મેન ઇમ્પોર્ટન્ટ, ગરબા
હા હા, ગરબા હમણાં હતા, તમે
પ્રી
મોસ્ટ ઇમ્પોર્ટન્ટ.
મને ટાઈમ ન મળ્યો
નવરાત્રી સ્ટાર્ટ થઈ ગઈ છે
હા
તો.
અત્યારે. પ્રી નવરાત્રી સ્ટાર્ટ થઈ ગઈ છે, એમાં લોકો બહુ એન્જોય કરી રહ્યા છે, એમાં મજા બી બહુ આવે છે.
હા, પ્રેમ નવરાત્રી થઈ ગયા છે, મજા આવે. હા, કેમ કે બધું ગુજરાતી છે અહીંયા તો,
હા,
હા, તો
એટલે લેસ્ટર એક મિની ઇન્ડિયા છે.
બધા ગુજરાતી ઓલ.
હા, અચ્છા.
અને એમાં ફાલ્કન પણ એક સ્ટોર છે જે
હા હા, ફાલ્કન તો ફાલ્કન છે ભાઈ.
હા,
બધા ગુજરાતી જ છે મોસ્ટલી, સ્ટાફ બી ગુજરાતી, ઓલ
હા, બધું.
ના
હા, બધા એક
શોપિંગ બી.
કોઈને લેંગ્વેજ પ્રોબ્લેમ ફાલ્કનમાં જે જોબ કરે સરળ, બધા એમ કોઈ બી સાથે ગુજરાતીમાં વાત કરશો, ઇંગ્લિશની કઈ જરૂર નહીં.
કાંઈ ઇંગ્લિશ બિંગ્લિશની કઈ જરૂર નહીં.
હિન્દી હિન્દી
બેઝિક આવડે એટલે બહુ.
હા બસ, વાવ,
બી તમે બોલી શકો ને. યુગાન્ડાના કસ્ટમર હોય, આપણી સ્પીક પરથી એમને આપણને ઇંગ્લિશ ના આવડે તો બી એમને આપણી સ્પીક પરથી એ લોકો અન્ડરસ્ટેન્ડ કરી લે છે.
તો પણ હા હા હા, બરોબર.
એ બહુ મોટી વાત છે આપણા માટે.
હા, એટલે અહીંયા કોઈ જાતની તકલીફ નહીં, ઇંગ્લિશની કાંઈ જરૂર નહીં.
હા
આવી જાઓ, શોપિંગ કરી જાઓ, મસ્ત બધું ફ્રેશ મળે છે.
હા,
બહુ ભાઈ બહુ આ બધું મેન હેન્ડલ એ જ કરે છે અહીંયા વેજીટેબલનું, તો બહુ બધું ફ્રેશ જો હાથમાં છે કારેલા
વીરુ,
શું?
કરેલા છે આ
કોણ કરે હેન્ડલિંગ?
ભીંડા, ભીંડા, કારેલા, બધું
વીરુ ભીંડા તે જોઈએ બધું વસ્તુ મળે.
ભીંડા, કારેલા, વટાણા બધું જ મળશે.
કારેલા આવો લઈ જાઓ કારેલા. હા, બારી મહિના બધું મળે. આ એક એવી શોપ છે કે જ્યાં બારી મહિના બધું મળે એમ, જે તો જોઈએ તે એ મળી જાય.
ના, અમારા એક અમારા ઓલ્ડ સ્ટાફ ટેન યર્સથી કામ કરે છે, મિસ્ટર રામજીભાઈ.
ઓ, શું નામ છે? વાહ રામજીભાઈ, તમારી વાહ, તમારી ટોપી જોઈને અમને અમારું ઘેડ યાદ આવી ગયો,
રામજીભાઈ દસ વર્ષથી કામ કરે છે અહીંયા.
હે
કેમ કે અમારા ઘેડના લોકો છે ને પોરબંદર બાજુ આવી ટોપી પહેરે.
હા, એ બી પોરબંદરમાં બહુ કામ કર્યું છે એમને બી.
તમે ઘેડના એમ?
હા
દીવના છે અમે.
આ દીવના તો તો આપણા આપણા પાડોશી છે, દસ વર્ષથી અહીંયા છે. સારું થયું મળીને બધાને, એટલા જૂના જૂના.
પોરબંદરમાં બોટમાં બહુ કર્યું લોકોએ
એમ?
હા,
વીસ પચીસ વર્ષ.
ઓ, પોરબંદરમાં પચીસ વર્ષ કાકાએ કામ કર્યું. વાહ ભાઈ વાહ, સરસ. હવે અત્યારે ઇંગ્લેન્ડમાં. પોરબંદર મિસ કરો છો દીવ કે નહીં?
એવું કે પોરબંદરમાં જાવ મજા આવે કે નહીં આવે એમ ઇન્ડિયામાં?
મજા આવે, મજા આવે.
હા,
હા, મજા તો આવે છે. આ તો અહીંયા આપણું કર્મ હોય એટલે બરોબર છે, પણ જે ભારત જેવી મજા ના આવે.
હમ
સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત નહીં, ભારત દે એ ભારત દે.
જો બધા, હા, જો ભાઈ બધા મિસ તો કરે જ છે હો, ભલે અહીંયા રહેવું પડતું હોય.
હા, જે બી હોય એ ભારત એ ભારત આપણું, પછી બીજું.
હા, ભારત એ તો ભારત, ત્યાંની પછી બીજું જન્મભૂમિ તો.
અમે ચાર સાડા ચાર મહિના રોકાય નહીં.
વાહ, સાડા ચાર મહિના તો અમને એટલી તો છુટ્ટી નથી મળતી. સાડા ચાર મહિના તો બહુ કહેવાય ને. તો બધા જાય છે, બહુ મજા આવી.
ચાલો,
ચાલો હવે હું પણ ફટાફટ શોપિંગ કરી લઉં અને પછી નીકળી.
નાઇસ ટુ મીટ you Rajubhai, તમને મને આનંદ થયો.
હા, thank you, yeah, thank you, thank you.
ચાલો, નેક્સ્ટ time.
Yeah, મેથી છે જો અહીંયા ફ્રેશ મેથી છે, ધાણા છે, ત્રણના એક ને પાંત્રીસ, ત્રણ લઈ લ્યો એક ને પાંત્રીસમાં એવું બધું મળે અહીંયા. તો આવું બધું વેજીટેરિયન છે એટલે અમે બધું લીધું છે, બરોબર. અને હવે અહીંયા લઈએ છીએ આગળ આગળ. બધું મળે છે એમ, બધા લોટ, તેલ ને બધું જે જોઈએ તેમ, દસ દસ કિલો, પાંચ પાંચ કિલો બધા થપ્પા થપ્પા છે જુઓ. ચાલો હું પણ ચોખા લેવા છે તો લઈ લઉં ચોખા. તાળિયા હતા તો તાળિયા લીધા છે, બરોબર, સરસ છે, ઓલા નથી. તો બધો સામાન છે ને તેર હજારનો આવ્યો છે. એમાં બાજરાનો લોટ છે, બકાલું છે, સફરજન છે, ઝીણા મોટું ટૂંકમાં જે કંઈ ઉપયોગમાં આવે ને ઘર વસ્તુ. સો કિલોમીટર જવાનું, સો કિલોમીટર આવવાનું, અને તેર હજારનો તેર હજારનો સામાન લીધો છે, ખાલી ઘરની grocery. અહીંયાના એકસો ત્રીસ પાઉન્ડ થાય, ઇન્ડિયાના તેર હજાર થાય. તો બધી જગ્યાએ સેમ સેમ છે. ચાલો લઈ લીધું છે, હવે ગાડીમાં મૂકી અને પાછું બે કલાક સો કિલોમીટર જવાનું. શું કહેશો, સો કિલોમીટર તમે જાઓ બકાલું લેવા માટે? કોઈ તમારામાંથી જાતા હોય તો કહેજો, કદાચ અમેરિકા કેનેડામાં કે જાતા હશે, અને અહીંયા યુકેમાં છેટા રહેતા હોય તો મળે બધું, પણ હવે લંકાએ સોનું એવું થાય એટલે દરરોજ ના આવી શકીએ. મહિનામાં પંદર દિવસે મારે તો રજા હોય આવી શકું ગમે ત્યારે, પણ મોસ્ટ ઓફ કામ કરતા હોય તો દરરોજ ના આવી શકીએ, પણ બટ અઠવાડિયે તો આવી શકીએ એમ. તો લઈ લીધું, ચાલો ફટાફટ અને પછી નીકળો. તો આ છે મેલ્ટન રોડ, મિની ઇન્ડિયા.
જો છો, મસ્ત નજારો છે, નજારો તો મસ્ત જ હોય છે. અને આપણા બધા અહીંયા છે ને દુકાનો, બધું શું કેવું, બધું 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 મસ્ત. જુઓ, એમ થાય કે ગુજરાત આવ્યા છીએ ભાઈ, ગુજરાત જેવું લાગે. એટલે આવા અમુક સિટી છે ને, એમાં આપણા બર્મિંગહામ છે, લેસ્ટર છે, બધામાં બહુ આવો એકદમ ગુજરાત જેવું જ લાગે એમ. બાકી અમે રહીએ ને એ બાજુ તો સાવ બધા બ્રિટિશ જ છે, એટલે કોઈ ગુજરાતી કે જોવા ન મળે એમ, એટલે થોડુંક અલગ લાગે એમ. અહીંયા આવીએ એટલે સાવ એમ થાય કે આપણા મલકમાં આવ્યા. બહુ બધા જોબ કરે, બિઝનેસ કરે, મસ્ત બધા છે, રહે છે. મારે એક જગ્યાએથી ગોળ લેવાનો છે, તો અહીંયા કેટલીક જગ્યાએ ગોત્યો પણ નથી મળતો ક્યાંય. જોઈએ છીએ અહીંયા જો મળી જાય તો. મારે લેવો હતો દેશી ગોળ, તો મળી ગયો છે દેશી ગોળ. અને હવે હું પાછો આમ જાઉં છું. ચાલો તમને બતાવું આગળ આગળ. જુઓ લેસ્ટર. તો હું લેસ્ટરની સિટીની અંદરથી હવે નીકળું છું. જે સ્ટ્રીટ હોય છે આપણે અહીંયા, આપણે આપણી ભાષામાં ગલીઓ કહીએ, અહીંયા સ્ટ્રીટ કહીએ છે. આપણે પણ સ્ટ્રીટને કહીએ છીએ સિટીઓમાં, અમારે ગામડાઓમાં ગલીઓ કહીએ છે. તે રીતે આમ ગલીઓમાં થઈ અને હવે મારે આમ જવું છે, તો હું નીકળી રહ્યો છું. તો સાથે સાથે તમને તો થોડું થોડું અહીંયા બતાવી દઉં અને થોડીક માહિતી આપી દઉં કેવી રીતે અહીંયા જો મકાનો તમે અહીંયા આવો તો પણ આ રીતના હોય અને વિડીયામાં પણ આ રીતના જ જોઈ શકો છો, બરાબર. તો અહીંયાથી મારે હવે આમ લેવાનું છે મેલ્ટોન રોડ બાજુ થઈ, આમ ઓલી બાજુ થઈ અને સીધું આમ હાઈવે બાજુ જવાનું છે. બે બાજુ સાઈડમાં પાર્ક તમે ગાડી કરી શકો છો. અને આ રસ્તો આમ સીધો હનુમાનજી બાપાના મંદિર તરફ જઈ રહ્યો છે. સારંગપુર હનુમાનજી બાપા મંદિરનું છે ને તે બાજુ. અને અહીંયાથી મારે આ બાજુ વળી જવાનું છે. જો તમે એક જ સ્ટાઇલના મકાનો બધા એક જ સરખા એમ જોયું તમે, એક એટલે એક સરખું એમ, બધું કલર એક સરખો, એના એનો રવેશ ને બધું એમ એક સ્ટાઇલનું એમ કે વધારે તમને જોવા મળે એમ. કેમ કે બધું સિસ્ટમથી એવી રીતે બનાવેલું હોય એક કોઈ બિલ્ડરે, એટલે બધું એવી રીતે. જેમ કે પેટ્રોલ પંપ છે આ બાજુ, ગાડી વેચાવાનું છે આ બાજુ, બહુ બધું છે. આવી રીતે હોય છે સિટી સેન્ટરનો કંઈક અંદરનો નજારો. અને બધા જો માણસ બહુ તમને આમ બહાર જોવા બહુ ન મળે, પણ બધા કેમ કે બધી બધા પાસે ગાડીઓ હોય છે અહીંયા. ગાડી વગર અહીંયા ક્યાંય ન શકે, ગાડી તો જોઈએ જ.
અહીંયા એક સાઈડમાં કંઈક મંદિર હતું, પણ હવે ખબર નહીં કહેવાનું છે, તો ક્યારેય ગયો નથી. અને અહીંયા ગેલેરી ઓલું છે, એનાથી અંદરથી હું નીકળી ગયો છું. અને બસ આવી રીતે આખું સિટી હોય છે, મસ્ત નજારો હોય છે બધા. તો લેસ્ટરમાં ખૂબ મજા આવી આજે, બહુ બધા મિત્રો મળ્યા, બહુ બધાને મળવાનો આનંદ આવ્યો, શોપિંગ કર્યું, સ્વામીજીને મળ્યો અને હવે જાઉં છું ઘરે. તો ચાલો, બે કલાકનો રસ્તો છે, છ વાગ્યા છે, દબાવી મૂકું બરોબર, એટલે હમણાં આવી જાય ઘરે નોન સ્ટોપ. એક કલાક અને સાડત્રીસ મિનિટ છે હવે, હમણાં પૂગી જાય. ભજન ભજન સાંભળીશ, સત્સંગ સાંભળીશ, કથા સાંભળીશ. ચાલો તો જય સિયા રામ, બધાને આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયા રામ.